હા ગફુરસિંહ, શું હે?
અલ્યા એ બાળક નથી ભાળતો આમ ક્યાંક ને મારી નાખશે તું.
ચમ પડી? શું કર્યું છે? કે મારી નાખ્યો કોઈ બાજુ પગે?
આ તો પડી જાય અચાનક, આનો ઘોડાનો વિશ્વાસ ના કરે આ તો લોખંડ.
અલ્યા ડ્રાઈવર, હું ડ્રાઈવર.
એટલે તું એ ડ્રાઈવર તો હું એ ડ્રાઈવર જ હું.
આ કાલ રેસિંગમાં જીત્યો ને, જીતીને આવ્યો.
તું તો જીતો, હું તો બે વખત જીત્યો તો.
અલ્યા તમે શું જીતો?
તઈ શું ખબર?
અલ્યા કોઈ ના જીતો, મારા આગળ તો કોઈ ના આવે તમારું.
એટલે તાર ખબર પડે હે તો હમણે
હા તો લઈને આવો ને તમારું બાઈક.
હમણે બાઇક લઈને આવું તો હમણે.
આ તો એમ તો વાઘ હે વાઘ.
હાર હમણે વાઘ હે કે હમણે સાય ને હમણે બધી ખબર પડશે.
આ તો આવી જાય એમ તો. પૈસાની શરત પાડવી હે. પૈસા તો લેવા થાય ને, ના કે આમ તો ખોટા કોનું પેટ્રોલ બાળો એ નાગીલ. અલ્યા એ ભાઈ ભાઈ, તારો ખડાબો બાઈક
કડાપો પણ શું હેડે તને ખબર હોય જીતા.
વાત કરે ભાઈ. આ તો નવું પેટી હે
આ નવ પેટિયા આવે તો નવા પેટિયા જેવું થાય.
અને તું કે રેસિંગ કરો. રેસિંગ આપડે બે થી ના થાય, આપડા બે થી ના થાય.
તો ચમ ના થાય?
તું આ કજી મોનવા જે ના. એટલે આપડે ઓલો ગગો રહ્યો ને ગગો, એને બોલાવો, એને શોખ હે રેસિંગ નો.
તો કરો ફોન ગગા,
હા ઉભા રહો, હું ફોન કરું હેડો. એટલે આ ફોન થઈ ગયો આયરન. ગગાન ફોન કરીને હાદું ને હીરો મને કહેતો તો, પણ એ દાડે મારે બાઈક નતું.
તો આજ ખબર પડશે હમણે.
હલો ગગા, આ તું આપડે ખબર રેસિંગ માં કહેતો તો? હા એટલે આઈ દો હેડો, આજ દો તમારો પાવર ઉતારી નાખું હો. હારું તો આવડો. હા ચાર રસ્તા આવી જાઓ, ચાર રસ્તા. હારું આવે હે.
આવે હે એમ?
ઓય
હારું તો આ બાજુ હડો,
એટલે સાઈડમાં કરો કરું.
સીધું કરીને રાખું.
ઓય પણ શરત પાડવી પડશે, શરત હો.
હા સરસ સરસ.
500 500 ની. તમારે તો પેલી બાઇક માં ચાવી જ નહીં રહેતી તો શું બાઇક સાઈડ જીતશો? અલે એ આ ગયા, ઉભો રે. હા હા બંધ કરો.
એટલે જો હજી કા.
એ આવશે. અને એનું બાઈક તો પાછું ચેવો અવાજ કરે, ફટ ફટ ફટ. આ બાલે. અલ્યા અલ્યા, બંધ કર ને, બંધ કર. શું અવાજ કાઢે તાર બાઈક તો?
એટલે હવે તો કાઢવો પડે કે તમે ખબર ના પડે કોઈ.
પણ તાર બાઈક તો અવાજ કરે કે શું કરે? એટલે આર્યું
અલ્યા આ તો હેલિકોપ્ટર હે.
આ તો પાડું નતું રેખતું,
અલ્યા તારી હોય લ્યા.
એવું જ લાગ્યું.
ઓવે.
આ તો પાડું રેકે એવું બાઈક કરે. પાંચે પાંચે શરત લાગીએ,
તો આવો હડો, ખબર પડે એમને.
પૈસા આલવા પડશે પાછું. હો.
અલ્યા આય છે એમાં શું?
હારું હેડો તો. પણ કોકને બોલાયો હોત તો.
કરો ચાલુ. તનવરે આગેવાન ને બોલાવો.
હા, ના કઈ જીતે તો કોને ખબર પડશે.
એ વાત હાચી.
હા, ગગા આગેવાનને ફોન કરો.
હા, આગળ ફોન કરું બોલો હો.
હા, ફોન કરો.
અલ્યા આગેવાન, અલ્યા કેટલે હોય તમે?
ચરતા હોય ચરતા હોય.
આપણે પેલા ચાર લેતા છે ને એ તમે આવો ના. આપણે બાઈક ની હરીફાઈ આવી ગયા આપણે.
હું આવું પાણી પીન. હો, હું આવું પાણી પીન.
તરત આવજો પાછા, ના કેમને કે હરીફાઈ કરવા જતા.
એ ફટાફટ આવજો હો કે. એ હારું હડો.
હારું.
ઓય.
હા મેલું હો, આવજો ફટાફટ. હારું હડો.
એ આગેવાન આયા કે ના આયા?
અલ્યા પાણી ભરવા જતા, પાણી પીવા જતા.
પીવા ગયો તો.
મેં ફોન કર્યો આગળ આવી આવી જાય આપણે. અરે આયા કે
હા, આયા
બોલો દોલે,
આગેવાન.
બોલો.
શરત લાગીએ
એ શરત લાગી આપણે.
કઈ
હરાફરીની.
બાઈક ની હરીફાઈ આજે કરી આપણે.
હરીફાઈ તો બરોબર રાખી હે, પણ હરીફાઈમાં જે પડો ના ના કે ટોટિયા ને બોટિયા દવાખાનામાં પડ્યા છો તમે બધા.
હા ના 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 પડે આગેવાન, પડતા છે.
તે શરત ઉપર હે.
ઓય
હોવે, પણ મેં તો ના પાડ્યો તો આ ગપુરીઓ કે શરત જ પાડવીએ.
આ દોલઈ લઈને આવ્યો, દોલઈ.
એટલે ચે પડશો હબજી હબજી તો વળે જ કોણ દવાખાને લઈને જાહે?
હું તો ના પાડી તો પણ આ વટ ઉપર હારો, એટલે હવે શરત પાડવી જ પડશે.
તો મૂકીએ પાડો ફ્રી.
જય.
આજ માતા મંદિર જોઈએ.
હા, એટલા ઉજી રાખો ને.
હા હોવે હો, તો હેડો તમે, હું આવી ગયો.
ઓય તો ખબર પડે.
હા, તો તમે ત્રણ જણો એટલે અમે ઓછી નીકળો.
હા
હારું, તો તમે ચીડ્યું કરો, બાઈક ચાલુ કરો લ્યા. આ તો ખબર પડી જાય.
બે બે ત્રણ.
હું
અલ્યા તારી લ્યા, અલ્યા આ તો બંધ થઈ ગયું લ્યા તાકડા લ્યા. એટલે મરાય લ્યા, ઓલા સાઈડ મારીને જતા રહ્યા ને. લ્યા તારી હવે શું કરું મેં? એ ઠઠાવા જોરી પેલા આપણે હેડ છે બાઈક ને હું બે હેડ્યું ભેળા ને ભેળા મને. તારી લ્યા કોઈ દેખાતું એને જાય.
હા, ઓછું નીકળી ગયો તો લ્યા.
અલ્યા તારે લ્યા દોલઈ તો જે દેખાતો જ નથી લ્યા. ગગો તો આવે ચેડે ચેડે લ્યા.
ગાડી થઈ ગયો હવે.
અલ્યા તારી ઓલો તારો લ્યા, લ્યા બાઈકે બંધ થઈ લ્યા.
હા, ઓળખ્યા. કોઈ નહોતું તો નહીં કરીને કે હજી તો પડ્યા જ નહીં ને, હજી ના આયા. હા તો એટલે અડધો કલાક થવા આવ્યો, દેખાતા નો નથી. કોમું જવું પડશે મારે.
અલ્યા તારી લ્યા ભલો કાકો ઉછીડી ગયા લ્યા કે તે. અલ્યા તારી લ્યા ભલો કાકો કેટલે જતા પડે, મારે ઉભું રહેવું પડશે લ્યા. નકે મળ્યા જતા રહે તો ઉપાધિ થાય માર. અલ્યા તારી લ્યા કેટલે ઓલે જતા પડે કેટલા. અલ્યા એટલે ભલા કાકા વાજુ નથી તમને?
હજુ તો કે વાજુ નહીં, ઘણું વાજુ.
અલ્યા ભલા કાકા,
હે
અલ્યા તમારે આડું ના આવડે આટલા કંઠે.
તમાર પણ સ્પીડમાં ના આવડે,
આ તો વળાકો હતો, તમારે ના ઉતરાય આડું, આડા ઉતર્યા તેમાં તુછેડી ગયા તા.
પણ ધીરે ધીરે ના આવે.
પણ હું તો કીધું નેહરી જાઉં.
કે ના આવી જાય દસમન ત્યાં હોય તો વાજુ હે ક્યાં મોય ભમરાણા.
અલ્યા તારી તો દવાખાને હાડે લઈ જતો.
ફટાફટ
પણ ભલા કાકા દવાખાને લઈ જઉં, પણ પૈસા નથી મારા પાસે એક રૂપિયો.
આલા દવાખાને લઈ જા, તે 100 પૈસા તારા કને લેવા પડી.
પણ દવાખાને તો લઈ જઉં, ઘણા બાઇકમાં બેહારી તમને.
એટલે એ ગફુરજી, ઓય શું કરો? પેલી રેસલિંગ ચાલુ હતી ને તમારે તો જીતવાની.
પણ રેસિંગ છે ભલા કાકો રેસમાં એક ઓરે ફેરે ઉલડી ગયા, ભય પડ્યા.
હા, હું નતો કહેતો ભલા કાકા એ.
ઘણું ગોળું.
ઓને છોડ્યું.
આ ગફુરજી મુઈએ કહેતો હતો પેલા દોલઈ ને આ ગગન તઈને રેસલિંગમાં હતા ને.
ઓય.
કીધું લ્યા તમે નહોતું કરશો, કોકના ગુડા ભગાવશો ને બાપડા દવાખાના ભેળા કરશો, આ તમારે છેવટે ભાજ્યા પરા.
મોનતા જ નહીં.
ઓય.
આવજો, આગળ લઈ જજો એટલે બરાબર.
લે હડો ભલા કાકા, હડો.
નહીં.
જો દવાખાને હવે મને ખબર હતી.
ઓ ભાઈ.
ભલા કાકા લઈ દો પરા દવાખાને ને હું પેલા પાછા વાળવા દો.
એવું હે એમાં?
ઓય, ના કે ફેર નહોતું ઈ તો કરશે.
એ વાત સાચી.
ના ના, ફટાફટ જુએ.
ભલા કાકા ફટાફટ તો. આ તો શું કે ગુડમ વાગ્યું ને એટલે ઢોકળી બોકળી ખસી ગઈ હોય, સડાઈ જાય. અને ફેર ઢોકળી ના ઘટાવો ફ્રી. જાતો.
બેઠા ભલા કાકા.